ત્રણ ભિન્ન સંખ્યાઓનો લસા 150 છે, તો નીચેનામાંથી કયો તેમનો ગુસ્સા ન હોઈ શકે? તો મેં મિત્રો તમને સમજાવેલું છે કે જે લસા હશે તે હંમેશા ગુસ્સાનો મલ્ટિપલ હશે. તો મિત્રો લસા 150 છે તો ગુસ્સા હશે એ ગુસ્સાના ઘડિયામાં 150 આવવા પડે. તો અહીંયા તમને પૂછેલું છે ગુસ્સા કયો ન હોઈ શકે, તો 15ના ઘડિયામાં મિત્રો 150 આવે, તો હા 15 દાન 150, તો આ તો મિત્રો ગુસ્સા હોઈ શકે, કેમ કે ગુસ્સાના ઘડિયામાં લસા હંમેશા આવતો જ હશે. તો 50ના ઘડિયામાં મિત્રો 150 આવી શકે, તો હા 50 તેરી 150, તો આ પણ મિત્રો હોઈ શકે. 25 આવી શકે, તો મિત્રો 25ના ઘડિયામાં 150 હોય તો હા 25 છક 150, તો ઓપ્શન નંબર સી પણ આવી શકે. પરંતુ મિત્રો 55ના ઘડિયામાં ક્યાંય પણ 150 ન આવે. તો તમને એ જ પૂછ્યું છે કે કયો ગુસ્સા ન હોઈ શકે, તો 55 મિત્રો ક્યારેય ગુસ્સા ન હોઈ શકે, તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. તો આગળનો પ્રશ્ન જોઈએ. ત્રણ અલાર્મ ઘડિયાળ દરેક 10 સેકન્ડે, 15 સેકન્ડે અને 20 સેકન્ડના સમય અંતરાલે વાગે છે. જો ત્રણેય એક સાથે શરૂ કરવામાં આવે તો કેટલા સમય બાદ એક સાથે ફરી વાગશે? મિત્રો મેં તમને સમજાવેલું છે કે જ્યારે રકમમાં એક સાથે આવે ત્યારે તમારે શું શોધવાનું? લસા શોધવાનો. તો લસા આપણે કોનો કોનો શોધીશું? તો 10, 15 અને 20. આનો તો મિત્રો મોઢે આવડે, આવી રીતના નિશાની મેથડ કરવાની જરૂર નથી, છતાં પણ હું કરાવું છું. તો સૌથી પહેલા મિત્રો 2થી ભાગ ચાલશે, 2 પંચા 10. અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે તો 15 એમની અને 2 દાન 20. હજુ મિત્રો 2થી ભાગ ચાલશે, 2 5 15 અને 2 પંચા 10. હવે મિત્રો 3થી ભાગ ચાલશે, 5 3 પંચા 15 અને 5. તો હવે મિત્રો 5થી ભાગ ચાલશે, 5 એકા 5 અને 5 એકા 5. તો મિત્રો આપણને લસા કેટલો મળ્યો? તો લસા મળ્યો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો 2 દુ 4, 4 તેરી 12, 12 પંચા 60. તો લસા મિત્રો આપણને કેટલો મળે છે? 60. હવે આ બધી વાત મિત્રો કેમાં છે? સેકન્ડમાં. તો જે લસા મળશે એ પણ આપણને કેમાં મળશે? સેકન્ડમાં. તો હવે ફરીથી ક્યારે મિત્રો વાગશે? 60 સેકન્ડ પછી. ઓપ્શન પણ બધા સેકન્ડમાં છે, તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. એક શાળાનો બેલ દર 15 મિનિટે વાગે છે, જ્યારે બીજો બેલ દર 25 મિનિટે વાગે છે, ત્રીજો બેલ દર કલાકે વાગે. જો ત્રણેય બેલ એક સાથે 10:30 વાગે તો ફરી ત્રણેય બેલ એક સાથે કેટલા વાગે વાગશે? તો મિત્રો એક સાથે કે એટલે તમારે હંમેશા શું ગોતવાનું? લસા. હવે અહીંયા તમને કહેલું છે 15 મિનિટ. બીજો બેલ મિત્રો ક્યારે વાગે છે? 25 મિનિટે. અને ત્રીજો બેલ મિત્રો ક્યારે વાગે છે? કલાકે. હવે મિત્રો બધાના યુનિટ સરખા હોય તો જ લસા નીકળે. તો અહીંયા મિનિટ છે, અહીંયા મિનિટ છે અને ત્રીજો બેલ કલાકે છે, તો એક કલાકમાં મિત્રો કેટલી મિનિટ આવે? 60 મિનિટ આવે. તો બસ મિત્રો હવે તમારે ખાલી આ ત્રણ સંખ્યાનો લસા ગોતવાનો છે. 15, 25 અને 60. તો સૌથી પહેલાં તો મિત્રો 2થી ભાગ ચાલશે, 15, 25 અને 30 દુ 60. હજુ મિત્રો 2થી ભાગ ચાલશે, 15, 25 અને 15. હવે મિત્રો 3થી ભાગ ચાલશે, 3 પંચા 15, 25 અને 3 પંચા 15. હવે મિત્રો 5થી ભાગ ચાલશે, 5 એકા 5, પચું પચું 25 અને 5 એકા 5. હવે મિત્રો 5થી ભાગ ચાલશે, 1, 1 અને 1. તો લસા મિત્રો કેટલો મળે છે? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. તો આ મિત્રો ગુણાકાર કરો તો 2 દુ 4, 4 તેરી 12, 12 પંચા 60, 60 પંચા તો 6 પંચા 30 ને પાછળ 1 0, 300. હવે મિત્રો આ બધી વાત કેમાં હતી? મિનિટમાં. તો લસા આપણને મળશે એ પણ કેમાં મળશે મિત્રો? મિનિટમાં. હવે અહીંયા તમને પૂછેલું છે ફરીથી કેટલા વાગે વાગશે, તો આ મિનિટને આપણે શેમાં ફેરવશું? કલાકમાં. તો મિત્રો 1 કલાક એટલે 60 મિનિટ, તો 300 મિનિટ એટલે કેટલી કલાક? તો 300 ને મિત્રો આપણે 60 વડે ભાગીએ તો 60 પંચા કેટલા થાય મિત્રો? 300. તો શેષ વધે 0. તો આ મિત્રો કેટલી કલાક થાય? તો 5 કલાક થઈ કહેવાય. તો હવે મિત્રો ક્યારે વાગ્યા હતા બેલ? 10:30 વાગે વાગ્યા હતા. એમાં મિત્રો તમે 5 કલાક ઉમેરી દો એટલે તમારો જવાબ આવી જાય. તો 10:30માં મિત્રો સૌથી પહેલા તમે 2 કલાક ઉમેરો એટલે 12:30 વાગશે. 12:30 તમે 2 ઉમેરી દીધી, ટોટલ ઉમેરવાની હતી 5 કલાક, તો હવે કેટલી કલાક બાકી રહી? તો 3 કલાક બાકી રહી, 3 કલાક ઉમેરી દો. તો 12:30માં તમે 3 કલાક ઉમેરો એટલે હવે મિત્રો ફરીથી ક્યારે એક સાથે વાગશે? 3.5 કલાકે. જો મિત્રો તમને આવી રીતે ભાગ પાડીને ન ઉમેરતા આવડતું હોય તમે ડાયરેક્ટ 10:30માં 5 કલાક ઉમેરી દો. 10:30થી 11:30, 11:30થી 12:30, 12:30થી 1:30, 1:30થી 2:30 ને 2:30થી 3:30. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. 168, 222, 306 લીટર ક્ષમતા ધરાવતા પાત્રોને પાણીનો બગાડ કર્યા વિના મોટામાં મોટી કેટલા લીટર ક્ષમતાવાળી ડોલથી સંપૂર્ણ ભરી શકાય? તો મિત્રો મોટામાં મોટી પૂછે ત્યારે તમારે શું શોધવાનું? ગુસ્સા. અને નાનામાં નાની પૂછે તો લસા. આ વાત મેં ઓલરેડી તમને ઘણી બધી વખત કરેલી છે. હવે મિત્રો આપણે ગુસ્સા અલગ અલગ નહીં, બધાનો એક સાથે ગુસ્સા ગોતીએ. તો એ મિત્રો કઈ રીતે મળે ચાલો ચેક કરીએ. 168, 222 અને 306. તો સૌથી પહેલા તો મિત્રો 2થી ભાગ ચાલશે, તો 2 અઠ્ઠા 16 અને 2 ચોકું 8. અહીંયા પણ મિત્રો 2થી ભાગ ચાલશે, 2 એકા 2, 2 એકા 2 અને 2 એકા 2. અહીંયા પણ મિત્રો 2થી ભાગ ચાલશે, 2 એકા 2, વધ્યા 1, બાજુમાંથી ઉતાર્યા 0 તો 10, તો 2 પંચા 10 અને 2 તેરી 6. હવે મિત્રો જુઓ તો 2થી ભાગ ચાલશે તો હા, 2થી ભાગ ચાલશે. અહીંયા 4 દુ 8 અને 2 દુ 4. અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે તો તે સંખ્યા એમની, અહીંયા પણ તે સંખ્યા એમની. હવે મિત્રો ભાગ ચાલશે 2થી તો હા, 21 દુ 42, અહીંયા આવશે 111 અને અહીંયા આવશે 153. હવે મિત્રો 2થી ભાગ ચાલશે તો હવે 2થી ભાગ નહીં ચાલે, હવે ભાગ ચાલશે 3થી. તો 3 સત્તા 21, અહીંયા પણ મિત્રો 3થી ભાગ ચાલશે તો 3 તેરી 9, 3 ચોકુ 12, તો 3 ચોકુ 12 વધી જાય છે તો 3થી ભાગ ચાલશે. 3 તેરી 9, તો 11માંથી 9 જાય તો 2, બાજુમાંથી ઉતાર્યા 1, તો 21, તો 3 સત્તા 21. અહીંયા ભાગ ચાલશે 3થી, 3 પંચા 15 અને 3 એકા 3. હજુ મિત્રો 3થી ભાગ ચાલશે, અહીંયા 7, અહીંયા 37 અને 17 તેરી 51. હવે મિત્રો 7થી ભાગ ચાલશે, 1, 37 અને 17. હવે મિત્રો 17 એ અવિભાજ્ય સંખ્યા છે અને 37 એ અવિભાજ્ય સંખ્યા છે, તો ડાયરેક્ટ 17થી ભાગ ચાલશે અને 17 પછી 37થી ભાગ ચાલશે. 1 1 1 1. હવે મિત્રો જ્યારે એક જ નિસરણીમાં રાખીને તમે બધી સંખ્યાનો એક સાથે ગુસ્સા ગોતો ત્યારે મિત્રો કઈ રીતે ગુસ્સા મળે? તો મિત્રો તમે અહીંયા જે સંખ્યા લ્યો એ સંખ્યા વડે જો ત્રણેયના ભાગ પડતા હોય ને તો તમારે ગુસ્સામાં લેવાની. જેમ કે જો અહીંયા તમે 2થી ભાગ પાડ્યા તો અહીંયા ભાગ પડ્યા તો હા 84 દુ 168, અહીંયા ભાગ પડ્યા તો હા અહીંયા પણ ભાગ ચાલ્યા, અહીંયા ભાગ ચાલ્યા તો હા. તો મિત્રો આ ગુસ્સામાં તમારે 2 લખી નાખવાના. ત્રણેય સંખ્યામાં ભાગ આલે ને તો જ ગુસ્સામાં લખવાનું. હવે આ બીજો બગડો જોવો મિત્રો, તો અહીંયા ભાગ ચાલ્યો 42 દુ 84, પણ અહીંયા ભાગ ચાલ્યો તો જો અહીંયા તો એ સંખ્યા તમે એમને મૂકી તો અહીંયા ભાગ ન ચાલ્યો તો તમારે આ બગડાને લખવાની જરૂર નથી. હવે આ બગડો ચેક કરો તો અહીંયા મિત્રો જો ભાગ ચાલે છે 21 દુ 42, પણ અહીંયા તો 111 તમે એ સંખ્યા એમને મૂકી તો આ સંખ્યાને લખવાની જરૂર નથી. તો ગુસ્સામાં હવે આપણે આગળ જોઈએ છીએ 3, તો 3થી જો અહીંયા ભાગ ચાલ્યો તો હા 3 સત્તા 21, અહીંયા પણ ભાગ ચાલે છે અને અહીંયા પણ ભાગ ચાલે છે. તો જ્યારે મિત્રો આ ત્રણેય સંખ્યામાં ભાગ ચાલે તો એને મિત્રો તમારે ગુસ્સામાં લખી નાખવાની. તો મિત્રો આ ત્રણ ગુસ્સામાં આવશે. હવે અહીંયા જુઓ મિત્રો 3થી 7માં ભાગ ન ચાલ્યો, 37માં પણ ભાગ ન ચાલ્યો, પરંતુ એક સંખ્યા ભાગ ચાલ્યો 51માં, 17 તેરી 51. તો મિત્રો આને લખવાની જરૂર નથી, ત્રણેયમાં ભાગ ચાલે તો જ તમારે ગુસ્સામાં લખવાનું. હવે અહીંયા જુઓ મિત્રો 7થી તો 7 એકા 7 આ સંખ્યામાં ભાગ ચાલે છે, પરંતુ 7ના ઘડિયામાં ક્યાંય 37 ન આવે તો બીજી સંખ્યામાં ભાગ ચાલતો નથી, તો આને તમારે ગુસ્સામાં લખવાની જરૂર નથી. હવે અહીંયા ચેક કરો 17માં, તો અહીંયા ભાગ ચાલે છે, અહીંયા 37માં ભાગ ચાલતો નથી તો આ પણ ગુસ્સામાં નહીં આવે. 37માં ચેક કરો તો માત્ર ને માત્ર અહીંયા જ ભાગ ચાલે છે, બીજે ક્યાંય ભાગ ચાલતો નથી, તો 37 પણ ગુસ્સામાં નહીં આવે. તો ગુસ્સા મિત્રો કેટલો થાય? 2 તેરી 6.
અથવા તો તમારે જો આ રીતે ન કરવું હોય તો તમે અલગ અલગ અવયવ પાડીને પણ ગુસ્સા ગોતી શકો છો. આવી રીતે પણ તમે કરી શકો છો, બધાને અલગ અલગ પાડીને. એ મેં ઓલરેડી તમને આગળ શીખવાડી દીધેલું છે, પરંતુ હું આ મેથડ તમને અત્યારે શીખવાડતો નથી, એ તમે તમારી જાતે કરી લીજો. તો અહીંયા મિત્રો ગુસ્સા કેટલો આવે છે? 6, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. પરંતુ મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. પરીક્ષામાં આ દાખલો આપણે કઈ રીતે સોલ્વ કરીશું? તો જો ઓપ્શન ઉપરથી, જો અહીંયા છે ઓપ્શન નંબર એ 5. તો મિત્રો રકમમાં તમને ક્યાંય 5 દેખાય છે? તો 5ની વિભાજ્યતાની ચાવી મિત્રો શું કહે છે કે જે સંખ્યાનો છેલ્લો અંક 0 અથવા 5 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા મિત્રો 8 છે, તો 0 કે 5 નથી. અહીંયા 2 છે, 0 કે 5 નથી. અહીંયા 6 છે, 0 કે 5 નથી. તો મિત્રો રકમમાં જ 5 નથી, તો એનો જવાબ ક્યારેય ગુસ્સામાં 5 હોઈ શકે? તો ક્યારેય ન હોય, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. હવે મિત્રો ઓપ્શન નંબર બી ચેક કરીએ, 7. તો જુઓ તો મિત્રો 222ને તમે 7 વડે ભાગી શકો છો, તો આપણે ચેક કરીએ તો 7 તેરી 21, તો 22માંથી 21 જાય તો કેટલા વધે? 1, ઉપરથી ઉતાર્યા 2. તો હવે ભાગ શેનાથી ચાલશે? તો 7 એકા 7, 7 દુ 14, તો 14 વધી જાય તો 7 એકા 7થી ભાગ ચલાવશું, તો 12માંથી 7 જાય તો 5. તો મિત્રો શેષ વધે છે, તો શેષ વધે છે એનો મતલબ કે ભાગ ચાલતો નથી, તો 7 પણ મિત્રો ન આવે, કેમ કે જો અહીંયા રકમમાં જ 7 નથી તો એનો ગુસ્સા કેમ હોઈ શકે 7? કેમ કે ગુસ્સાનો અર્થ શું થાય છે કે બધી સંખ્યામાં કોમન હોવું જોઈએ. તો હવે મિત્રો આપણે ચેક કરીએ 12. તો 12માં મિત્રો શું છુપાયેલું છે? તો 12માં 4 છુપાયેલા છે. હવે 4ની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે છેલ્લા બે અંકોને જો 4 વડે નિશેષ ભાગી શકાય તો આપેલ